આપનું સ્વાગત છે વડોદરાના કલાલી ગામમાં આવેલ પટેલવાડીમાં નિશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરાના કલાલી ગામમાં આવેલ પટેલવાડી ખાતે ક્રિષ્ના નેચરલ કેર દ્વારા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં ડોક્ટર અમરીશા પટેલ દ્વારા કોઈ પણ દવા ગોળી વગર સારવાર કરવામાં આવશે જેમાં કમર દર્દ ઘૂંટણ દર્દ દરેક પ્રકારનો વા ગરદન દર્દ એડીનો દુખાવો ખભાનો દુખાવો યુરિક એસિડ તથા પેટના તમામ દર્દ ક્રિષ્ણા નેચરલ કેર દ્વારા કરવામાં આવે છે અને નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ ડોક્ટરની ટીમ હાજર હતી અટલાદરા વિસ્તારના ભાજપના અગ્રણી અને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે મોટી સંખ્યામાં સિનિયર કેમ્પનો લાભ લીધો હતો મારું થેરાપી સેન્ટર ફાર્મા રોડ ઉપર આવેલું છે એચસીજી કેન્સરની સામે દ્વારકેશ કોમ્પ્લેક્ષની અંદર સત્તર અઢાર ફર્સ્ટ ફ્લોર ઉપર આજે જે કેમ્પ છે એ કલાલી ગામમાં આવેલો છે અને કલાલી ગામમાં પટેલવાડીમાં રાખેલો છે અને એ નિઃશુલ્ક કેમ્પ રાખ્યો છે જેમાં કમર ઘૂંટણ આ બધા પ્રોબ્લેમ વગર છે આજની લાઈફસ્ટાઈલ સ્ટાઇલ જ એવી થઈ ગઈ છે ને જમવાનુંથી થી લઈને બધી જ રીતે કે જેથી કરીને સાંધાના દુખાવો અને સર્વાઈકલના અને કમરના આ બધા જ પ્રોબ્લેમ અત્યારે લાઈફસ્ટાઈલ ચેન્જ થવાના કારણે જ આ વસ્તુ થાય છે અમરીષા પટેલ